નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર તાલુકાની શ્રી ઉણાદ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી આઈ.એચ.ચૌધરી ઉમા વિદ્યાલયે ધોરણ 10 અને 12નું 100% પરિણામ મેળવ્યું. હાલના યુગમાં શિક્ષણ ખૂબ જ મહત્વનું છે. વિદ્યાર્થીઓ પોતાના સપના સાકાર કરવા માટે ખૂબ જ મહેનત કરીને સારા ગુણ મેળવીને શાળાનું નામ રોશન કરતા હોય છે અને ખાસ કરીને દીકરીઓ દરેક ક્ષેત્રમાં ઉત્તીર્ણ થતી હોય છે અને દેશનું નામ રોશન કરતી હોય છે. તેવી જ રીતે ઉણાદ ગામની શ્રીમતી આઈ.એચ.ચૌધરી ઉમા વિદ્યાલયની વિદ્યાર્થિનીઓએ, દીકરીઓએ વિદ્યાલયનું નામ રોશન કર્યું છે, જેમને રાત દિવસ મહેનત કરીને સારા ગુણ મેળવીને વિદ્યાલયને સારું પરિણામ અપાવ્યું છે અને 100% પરિણામ મેળવી ઉણાદ ગામ તથા સ્કૂલનું નામ રોશન કર્યું છે, જે બદલ શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થિનીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તો આવો જોઈએ શાળાના પ્રિન્સિપાલ અને વિદ્યાર્થીઓ શું કહે છે.
વિદ્યાલય ઉણાદ, ધોરણ 12માં હું અભ્યાસ કરતી વિદ્યાર્થીની. મારું નામ પરમાર માયાબેન દશરથભાઈ. હું ધોરણ 12માં 80.28 ટકાએ પ્રથમ નંબર મેળવેલ છે. અમારી સ્કૂલમાં અનેક પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. અમારી સ્કૂલમાં એલસીડી ઉપર અભ્યાસક્રમ ચલાવવામાં આવે છે. સ્કૂલમાં એકમ કસોટી અને યુનિટ ટેસ્ટ પણ લેવામાં આવે છે. સ્કૂલમાં શિક્ષકો દરેક વિષયના વિષય શિક્ષકો છે. સ્કૂલમાં દરેક શિક્ષકો ખૂબ જ ખનનથી શીખવે છે. અમારી સ્કૂલમાં અનેક પ્રકારની સ્પર્ધાઓ થાય છે, જેવી કે નિબંધ સ્પર્ધા, સુલેખન સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, એવી અનેક પ્રકારની સ્પર્ધાઓ યોજવામાં આવે છે, જેનાથી વિદ્યાર્થીઓમાં સંસ્કાર અને સર્વાંગી વિકાસ થાય છે. ગુરુજીઓના આશીર્વાદ અને ગુરુજીઓ અને મારા માતા પિતાના આશીર્વાદથી હું ધોરણ 12માં સારા એવા ટકા પ્રાપ્ત કરી શકી છું અને હું ધોરણ 12 પછી નર્સિંગનો કોર્સ કરવા માંગુ છું. અસ્તુ.
આઈ.એચ.ચૌધરી વિદ્યાલય ઉણાદમાં હું ધોરણ 10માં અભ્યાસ કરતી. મારું નામ ચૌધરી જીયા ગોવિંદભાઈ. હું ધોરણ 10માં 88% મેળવી પ્રથમ નંબર મેળવ્યો છે. અમારી સ્કૂલમાં અનેક પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. દર માસે એકમ કસોટી અને યુનિટ ટેસ્ટ પણ લેવામાં આવે છે. દરેક વિષયના વિષય શિક્ષક પણ છે. શિક્ષકો ખૂબ જ ખનનથી શીખવાડે છે. અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓમાં સારા સંસ્કાર, અનુશાસન અને સર્વાંગી વિકાસ થાય છે.
ડોક્ટર પ્રવીણકુમાર એન ચૌધરી, આચાર્ય તરીકે શ્રીમતી આઈ.એચ.ચૌધરી ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય ઉણાદમાં ફરજ બજાવી રહ્યો છું. ધોરણ 10નું રિઝલ્ટ, બોર્ડનું પરિણામ 83.08, કેન્દ્રનું પરિણામ 94.64% અને શાળાનું પરિણામ 100%. સમગ્ર આજુબાજુ વિસ્તારમાં સૌથી વધારે રિઝલ્ટ મેળવનાર ઉણાદ હાઈસ્કૂલ છે, જેમાં ચૌધરી જીયાબેન ગોવિંદભાઈ જેમને 528 માર્ક્સ મેળવી 94% મેળવ્યા. ચૌધરી સ્વરાબેન રાજેન્દ્રભાઈ 516 માર્ક્સ મેળવી 91% મેળવ્યા છે. ચૌધરી આસ્થાબેન નરેશભાઈ, જેમને 491 ગુણ મેળવી અને 86% મેળવ્યા છે. ચૌધરી વિશ્વા જયેશભાઈ, જેમને 469 માર્ક્સ મેળવી 81% મેળવ્યા છે. ઠાકોર ભૂમિકા દશરથજી, જેમને 464 માર્ક્સ મેળવી 80% મેળવ્યા છે. જેમાં 1થી 5 નંબર જેમને મેળવ્યા છે, એમને હું સમગ્ર ઉણાદ કેળવણી મંડળ અને સમગ્ર શિક્ષક મિત્રો અને આચાર્ય તરીકે તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ઉત્તર ઉત્તર પ્રગતિ કરે એવી હું એમને ભગવાનને પ્રાર્થના કરું છું. સાથે સાથે ધોરણ 12 2025નું પરિણામ, બોર્ડનું પરિણામ 93.07, કેન્દ્રનું પરિણામ 99.67 અને શાળાનું પરિણામ 100%. અમારી શાળામાં પ્રથમ નંબર મેળવનાર પરમાર માયાબેન દશરથભાઈ, જેમને 562 માર્ક્સ મેળવી 80% મેળવ્યા છે. ચૌધરી કુંદન કુમાર નરેશભાઈ, જેમને 530 ગુણ મેળવી 75% મેળવ્યા છે. ઠાકોર મનીષાબેન મુકેશજી, જેમને 519 માર્ક્સ મેળવી અને 74% મેળવ્યા છે. ઠાકોર વસંતીબેન વિષ્ણુભાઈ, જેમને 516 માર્ક્સ મેળવી 73% મેળવ્યા છે અને ઠાકોર શિલ્પાબેન ઈશ્વરજી 512 માર્ક્સ મેળવી 73% મેળવ્યા છે. જે ધોરણ 12માં અભ્યાસ કરતા સર્વ વિદ્યાર્થીઓ પાસ થયા છે અને 100% રિઝલ્ટ મેળવ્યું છે, એઓ ઉત્તર ઉત્તર પ્રગતિ કરે એવી ઈશ્વરને હું પ્રાર્થના કરું છું. ધોરણ 10માં પણ સર્વ વિદ્યાર્થીઓ પાસ થયા છે અને ઉત્તર ઉત્તર પ્રગતિ કરે એવી હું ઈશ્વરને પ્રાર્થના કરું છું. ઉણાદ કેળવણી મંડળનો અમને ઉત્તર ઉત્તર મદદ મળતી રહેશે અને અમનાને સહયોગ મળતો રહેશે, એટલે ઉણાદ કેળવણી મંડળના હોદ્દેદાર પ્રમુખ શ્રી પ્રહલાદભાઈ ચૌધરી અને મંત્રી શ્રી ગોવિંદભાઈ અને સર્વ હોદ્દેદારોને હું અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા એમને અમને પાઠવેલી છે. સાથે સાથે અમારી શાળા ઉત્તર ઉત્તર પ્રગતિ કરે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. અસ્તુ, જય હિન્દ.
મારું નામ ચૌધરી ગોવિંદભાઈ પી. હું આ શાળામાં કેળવણી મંડળમાં મંત્રી છું અને અમારા પ્રમુખ શ્રી પ્રહલાદભાઈ એલ ચૌધરી એ પ્રમુખ છે. શાળાની તમામ જવાબદારી મંડળ તરફથી જે કંઈ પણ જરૂરિયાતો હોય શાળાને એને પૂરી પાડીએ છે. શિક્ષકોનો સ્ટાફ પૂરતો છે અને શિક્ષકો ખૂબ જ મહેનતુ, ખંતીલા અને બાળકોને પ્રેમથી શિક્ષણ આપે છે. ધોરણ 10નું પણ 100% પરિણામ આવેલ છે અને ધોરણ 12નું પણ 100% પરિણામ આવેલ છે. શૈક્ષણિક કાર્ય સિવાય પણ અમારી સંસ્થા બાળકોની અંદર સંસ્કારનું સિંચન કરે છે. એમની અંદર પડેલા કૌશલ્યનો બહાર લાવી અને એ કૌશલ્ય વિકાસનું પણ કાર્ય કરે છે. મોટા પ્રમાણમાં મેદાન પણ છે, એટલે ખેલની પ્રવૃત્તિઓ અને ઇતર પ્રવૃત્તિઓ પણ બાળકની અંદર જે પડેલી હોય, રમતગમતની પ્રવૃત્તિ પડેલી હોય, સંગીતની પડેલી હોય કે વાજિંત્રો વગાડવાની પડેલી હોય, એ તમામ પ્રવૃત્તિઓ બાળકોની અંદર જે પડેલી છે એ બહાર લાવે છે અને બાળકનો દરેક ક્ષેત્રમાં વિકાસ થાય. ફક્ત શિક્ષણમાં જ નહીં કે બાળક ફક્ત માર્કશીટમાં એવા ટકા લાવે એ જ નહીં, તો બાળકની અંદર જે ઇતર એના ગુણો પડેલા હોય, એની અંદર સ્કિલ પડેલો હોય, એ પણ બહાર લાવવાનો પ્રયત્ન કરે છે. આ શાળામાંથી રમતગમતમાં પણ શ્રેષ્ઠ દેખાવ કરેલો છે, સંગીતમાં પણ શ્રેષ્ઠ દેખાવ કરેલો છે અને જે ઇતર પ્રવૃત્તિની અંદર જે વાજિંત્ર હોય એ વાજિંત્ર વગાડવાની જેને કહી શકાય કે ઢોલ વગાડવામાં આ શાળાનો વિદ્યાર્થી એ મહેસાણા જિલ્લામાં પ્રથમ આવેલો છે. એટલે બધી જ બાબતોની અંદર અમારી શાળાનું કામકાજ એ સુંદર છે. વિજ્ઞાન પ્રવાહમાં પણ ધોરણ 10માં સારા શિક્ષક દિનેશભાઈ દેસાઈ છે. એમને પ્રયોગોની અંદર જે જિલ્લા કક્ષાનો વિજ્ઞાન મેળો ભરાય એમાં શ્રેષ્ઠ કૃતિ બનાવી અને પ્રથમ નંબર લાવેલા છે. એટલે અમે અમારા શિક્ષકોને, આચાર્યને અને બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે અમારી શાળાનું આટલું ઉજ્જવળ પરિણામ લાવી અને આ વિસ્તારમાં એ સારામાં સારો દેખાવ કરેલો છે. આજુબાજુની શાળાઓમાં 100% પરિણામ આવેલ નથી અને બોર્ડનું જે પરિણામ છે, બોર્ડના પરિણામની દૃષ્ટિએ અમારી શાળાનું પરિણામ એ શ્રેષ્ઠ પરિણામ ગણાય એવું અમે છે. આજુબાજુથી આવતા વિદ્યાર્થીઓને અમે બીજી માહિતી પણ આપીએ છીએ અભ્યાસની સાથે સાથે, અને સાથે સાથે એમને જે ગરીબ બાળકો છે એ ગરીબ બાળકોને બપોરના નાસ્તાનું પણ અમે આયોજન કરીએ છીએ અને એ તમામ ખર્ચ આ મંડળ ઉપાડે છે. હાલમાં અમારી પ્રાથમિક શાળા જે છે એ નવા મકાનનું બાંધકામ ચાલુ છે, તો એ પ્રાથમિક શાળાના બાળકોને બેસવાની સંપૂર્ણ જવાબદારી અમારી આ શાળાનું આ મકાન ઉઠાવે છે અને તમામ ખર્ચ અમે ઉઠાવીએ છીએ અને એ પણ શ્રેષ્ઠ દેખાવ કરે છે. પ્રાથમિક શાળાના શિક્ષકો પણ સુંદર કામગીરી કરી, સરસ મજાનું શિક્ષણ આપી અને આઠમા ધોરણનો અભ્યાસ પૂર્ણ કરી નવમા ધોરણમાં જે મોકલે છે એ પણ બાળકો શ્રેષ્ઠ હોય છે, એ પણ શિક્ષણમાં ઉત્તમ પ્રકારના હોય છે. એટલે એમની પણ કામગીરીને બિરદાવીએ છીએ અમે કે એમને શ્રેષ્ઠ બાળકો આપ્યા તો એ પછી 9 અને 10માં અભ્યાસ કરાવી અને અમે શ્રેષ્ઠ પરિણામ લાવી શક્યા. એટલે અમારી શાળાની પ્રવૃત્તિઓ ખૂબ જ સારી છે. અમારું જે મેદાન છે એ ખૂબ વિશાળ છે અને કમ્પાઉન્ડ વોલ સાથે છે. દસમાનું અહીંયા સેન્ટર છે, એ દસમાના સેન્ટરમાં પણ અમારા બાળકો શ્રેષ્ઠ પરિણામ લાવી શકે છે. એટલે આજુબાજુની શાળાઓની સરખામણીમાં, જેને કહી શકાય કે મોટા મોટા ગામ હોય કે મોટી મોટી શહેરો હોય, એની સરખામણીમાં ગામડાના ગરીબ બાળકો આવે છે, પછાત વર્ગના બાળકો આવે છે અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા બાળકો આવે છે, પશુપાલન સાથે સંકળાયેલા બાળકો આવે છે કે જેઓ ઘરે જઈને કામગીરી કરે છે અને સાથે સાથે અભ્યાસનું કામ કરે છે. એટલે અમને એ વાતનું ગૌરવ છે કે બાળકો ઘરે પોતાના મા બાપને ખેતીમાં, પશુપાલનમાં સહકાર આપી, મહેનત કરાવી અને પછીથી અભ્યાસ કરે છે અને છતાં પણ તેઓ આટલું ઉજ્જવળ પરિણામ લાવી શકે છે. એટલે અમને અમારા બાળકો ઉપર ખૂબ જ ગર્વ છે અને અમારા શિક્ષકો ઉપર પણ ખૂબ ગર્વ છે કે જેઓ આટલું ઊંચું પરિણામ લાવી શક્યા. અને હજી ભવિષ્યમાં પણ અમારા બાળકો આગળ વધી અને શ્રેષ્ઠ દેખાવ કરશે ત્યારે અમને એ વાતનું ગૌરવ રહેશે કે આઈએચ ચૌધરી વિદ્યાલય ઉણાદના બાળકો એ શ્રેષ્ઠ દેખાવ કર્યો છે. અને આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ ખૂબ દેખાવ કરેલો છે. સચિવ કક્ષાએ પણ છે, જિલ્લા કક્ષાના ઓફિસરો પણ છે અને ધંધામાં પણ ખૂબ આગળ વધેલા આ શાળાના વિદ્યાર્થીઓ છે. એ બાબતનું અમને ગૌરવ છે. મકાન પણ સારું છે. અહીંયાથી ગયેલા વિદ્યાર્થીઓ કેટલાક પાયલટ પણ બનેલા છે અને સારી પોસ્ટ ઉપર પણ છે. એટલે અમે એ બાબતે ગૌરવ અનુભવીએ છીએ કે હજી પણ અમારી શાળાના બાળકો એ વિકાસ કરે, આગળ વધે અને શાળાનું નામ રોશન કરે, સાથે સાથે ગામનું પણ નામ રોશન કરે. એટલે અમે આજુબાજુની પ્રાથમિક શાળાના બાળકોને અને પ્રાથમિક શાળામાં ભણતા બાળકોના વાલીઓને એક અપીલ કરીએ છીએ કે તમે તમારા બાળકોને ઉણાદ હાઈસ્કૂલમાં જો મોકલશો તો ઉજ્જવળ ભવિષ્ય ઘડવાની કામગીરી, એમની જવાબદારી અમારા શિક્ષક શ્રી, આચાર્યશ્રી ઉપાડી અને મંડળના હોદ્દેદારો ઉપાડી અને તમારા બાળકને અમે શ્રેષ્ઠ ઉચ્ચ કક્ષાનો અભ્યાસ કરવા માટે સક્ષમ બનાવીશું.
એટલે તમે પણ જ્યાં આ વાત પહોંચે ત્યાં તમારા બાળકોને અમારી શાળામાં એડમિશન અપાવશો તો એની જવાબદારી તમારા બાળકના પિતા તરીકે, એના વાલી તરીકે અમે સંભાળીશું. એટલું અમે તમને એક નમ્રતાપૂર્વક કહીએ છીએ. તમારું બાળક ઘરેથી નીકળશે તો તમારી પાસે જેટલું રહેશે એના કરતા અમારી પાસે વધારે રહેશે. એને તમે જમવાની ચિંતા ન કરો, એને નાસ્તાની ચિંતા ન કરો, એના ડ્રેસની કે યુનિફોર્મની ચિંતા ન કરો, એના પુસ્તકોની ચિંતા ન કરો. તમામ જવાબદારીઓ અમે અહીંયા ઉપાડી લઈએ છીએ. અમારું ફક્ત ધ્યેય એક જ છે કે અમારી શાળામાં આવેલ બાળક એ અમારો પોતાનો બાળક છે.